ન્યાય સાથે અન્યાય, કલિયુગમાં કાળો કહેર કમાણી કરવા લોકો ગમે તે કરી શકે. ગરીબોની આવક છીનવી પોતાનું કરોડો રૂપિયાની કમાણી કરનાર એક નિર્દય કલિયુગનો પ્રકોપ જુઓ. કાયદેસર કાર્યવાહી કરી હોવા છતાં, કાયદો હોવા છતાં કાયદાનો ડર નથી. મહીસાગરના બાલાસિનોર તાલુકાના બોડેલી ગામમાં જમિયતપુરાની જમીન હદમાં ડમ્પિંગ સાઇટ આવેલી છે. Story report by Dilip Chaudhary.
Mahisagar જિલ્લાના બાલાસિનોર તાલુકામાં જમીતપુરા સીમમાં આવેલ ડમ્પિંગ સાઇટ જે પ્રાંત સાહેબે કાયમી ધોરણે બંધ કરી છે, તેને અનુસંધાનમાં ડમ્પિંગ સાઇટના માલિકે સીધા હાઈકોર્ટમાં અપીલ દાખલ કરી છે અને એવું કહેવા માગે છે કે મારી કંપનીથી કોઈ પણ પ્રકારનું નુકસાન થઈ રહ્યું નથી. પણ હાલ આપ સાહેબ જોઈ રહ્યા છો કે આ કંપનીથી અત્યારે હાલમાં કેટલા ચારથી પાંચ મહિનાથી બંધ હોવા છતાંય આજે પણ નુકસાન થઈ રહ્યું છે. જે આપ જોઈ રહ્યા છો કે કેટલું બધું કેમિકલવાળું પાણી નીકળે છે. હાલ અત્યારે આજે સત્યાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ પણ આ વરસાદના કારણે અત્યારે હાલમાં આટલું બધું કેમિકલવાળું પાણી નીકળે છે. આજુબાજુના કૂવામાં પણ કેમિકલવાળું પાણી છે. તો છતાંય કંપનીનો માલિક એવું કહેવા માગે છે કે આજે પ્રાંત સાહેબે જે ઓર્ડર કર્યો છે એ તદ્દન ખોટો છે. હું એવું કહેવા માગું છું કે આજુબાજુના કૂવાની અંદર જો આટલું બધું કેમિકલવાળું પાણી આવતું હોય, અત્યારે કંપની ચાર પાંચ મહિનાથી બંધ હોવા છતાંય જો કેમિકલવાળું પાણી નીકળતું હોય, તેઓ કયા આધારે કહી શકે છે કે આ બંધ કર્યું છે તે ખોટું છે? અને અત્યારે એવા જે ડાયરેક્ટ હાઈકોર્ટમાં ગયા છે, એવા જિલ્લામાં પણ નથી ગયા, તાલુકામાં પણ નથી ગયા અને સીધા ડાયરેક્ટ હાઈકોર્ટમાં કેસ દાખલ કર્યો છે કે જે કંઈ મારી કંપની બંધ કરી છે તે ખોટી છે અને ગેરવ્યાજબી છે. હું તો એવું કહેવા માગું છું કે એ કંપનીનો માલિક જ ખોટો છે. એણે ગેરકાયદેસર રીતે બાંધકામ કર્યું છે, ખોટી ખોટી પરમિશનો લીધી છે અને પરમિશનના આધારે અહીં ગાડી ડમ્પિંગ સાઇટમાં કામ કર્યું નથી. એના કારણે અત્યારે આજુબાજુના ખેડૂતોને નુકસાન વેઠવાની વારી આવી છે. હું ગ્રામ પંચાયત બોડેલી સરપંચનો પ્રતિનિધિ.